હેલો ગાઈસ, Balaji બાઇક્સમાં યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અવારનવાર ડીલ્સ લઈને આવતો હોય, ખોટો ટાઈમ વેસ્ટ નથી કરતો. જે પાછળ જોવો છો એના વિશે સીધે સીધા આવી જ જાઓ, બતાડી જ દઉં. સો ગાઈઝ, આજે હું લઈને આવ્યો છું ત્રણ રેડ bullet, ત્રણેય ફૂલી લોડેડ, કાચના કટકા છે. ગાડી ત્રણે ત્રણ બંદૂકો ભરેલી છે. ભાવમાં આપી દેવાની છે 2015ની, 2018ની, 2020ની. તે પેલી બેમાં તો હું લોન પણ કરી દઈશ, એ 50% ડાઉન પેમેન્ટમાં ને સૌરાષ્ટ્ર આખામાં. આ છે 2015ની ગાડીની અંદર તમામ વસ્તુ ઓરિજિનલ છે, સિવાય કંપનીના આરા કાઢીને મેગવ્હીલ નાખેલા છે, હેડલાઇટ કાઢીને અમે અમારી નવી હેડલાઇટ નાખેલી છે અને કંપનીનું સાયલેન્સર કાઢીને અમે અમારું ઇન્દોરી બીબી એક્ઝોસ્ટ નાખેલું છે, જેથી સાઉન્ડ આવશે એકદમ ઢાક ઢાક ઢાક. આની અંદર હું વાત કરું તો ગાડીમાં મેગવ્હીલ નાખેલા છે, હેડલાઇટ છે, 15નું મોડલ છે ને કિંમત ખાલી 1,25,000 રૂપિયામાં આપી દેવાનું છે કાલની તારીખમાં. આ છે 2020નું મોડલ, એની અંદર પણ તમે જો લાઇટ નાખેલી છે. મેગવ્હીલ હજી 1 કિલોમીટર નથી હલાવ્યા. બંને ગાડીમાં મેગવ્હીલ નાખીને સીધા અમે શૂટિંગમાં લઈ આવ્યા છીએ. મેગવ્હીલની કિંમત 10થી 12 હજાર હશે. ટોટલ એસેસરીઝની કિંમતની વાત કરું તો આ ગાડીમાં 15થી 20 હજારની એસેસરીઝ નાખેલી હશે. તો ગાઈઝ, ગાડીમાં ઘણો ખર્ચો કરેલો છે. 2018નું મોડલ છે અને કિંમતની વાત કરું તો ખાલી 1,55,000માં આપી દેવાનું છે. અને એમાંય થોડુંક હું સામે બેસો તો વ્યાજબી પણ કરી દઈશ. અને રહી વાત લોનની, તો 70,000ના ડાઉન પેમેન્ટમાં હું લોન પણ કરી દઈશ. અને લાસ્ટ વાળી છે 2020નું મોડલ, ફૂલ્લી ઓરિજિનલ અને ગાડીની અંદર પણ માઇનસ લાઇટ, જેની બજારમાં તો 2500 રૂપિયા કિંમત છે, આ અમે જ વેચી છીએ, આની કિંમત છે ફક્ત 1800 રૂપિયા. પ્લસ નવા મેગવ્હીલ નાખ્યા છે, 8થી 10 હજારનો ખર્ચો કરેલો છે, પ્લસ સાયલેન્સર નાખેલું છે. ગાડી આખી ઓરિજિનલ કંપની ફિટિંગ છે, કંપની કલરમાં છે, BS6માં છે. ગાડી બહુ સારી છે, મેં ખુદ ટેસ્ટ ડ્રાઈવ કરી હતી ગાડીની, મસ્ત માખણ જેવી છે. અને કિંમતની વાત કરું તો આપી દેવાનું છે 1,65,000 રૂપિયા 70,000ના ડાઉન પેમેન્ટમાં. તો લેવી હોય ત્રણે ત્રણ ગાડી તો આવી જાઓ બાલાજી બાઇક્સમાં.